નિલેશ કુંભાણીની કરીએ. નિલેશ કુંભાણીની ઉમેદવારીનું ફોર્મ જે છે તે માન્ય રખાશે કે પછી રદ થશે તેને લઈને સ્પષ્ટતા હજુ પણ નથી આવી. તેવામાં એક કલાકમાં સ્પષ્ટ થઈ જશે કુંભાણીનું રાજકીય ભાવિ શું છે, શું તેમની ઉમેદવારી જે છે તે યથાવત રહેશે કે પછી તેમની ઉમેદવારી રદ કરવામાં આવશે. રાજકીય ડ્રામા હાલ સુરતમાં ચરમ પર જોવા મળી રહ્યો છે, કારણ કે કુંભાણીનો દાવો પોકળ સાબિત થઈ રહ્યો છે. એક પણ ટેકેદાર સામે નથી આવ્યો. કુંભાણીએ કહ્યું હતું કે એક ટેકેદારનો કોન્ટેક્ટ થયો છે અને શક્યતાઓ એવી પણ હતી કે આ એવી પણ લગાવવામાં આવી રહ્યા. સૂત્રો તરફથી માહિતી એવી પણ સામે આવી હતી કે રમેશ પોલરા જે છે તે સામે આવી ગયા હતા, પરંતુ તે વાત સાચી નથી. કુંભાણીના સમર્થકોનો દાવો કે પોલરા આવી ગયા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે પોલરા કલેક્ટર કચેરીમાં હાલ તો હાજર નથી અને જે સુનાવણી થઈ રહી છે જેમાં પોલરાની હોવું ખૂબ જરૂરી છે ત્યાં પણ તેઓ હાજર નથી. લીગલ ટીમના વકીલે કહ્યું કે ટેકેદાર અંગે કોઈ માહિતી નથી અને તે કોઈ પણ બાબતે બોલવા તૈયાર નથી તેવું પણ તેમણે કહ્યું. કોંગ્રેસે કહ્યું આખી ગેમની પાછળ ભાજપ જવાબદાર છે. ગાયબ થયેલા ત્રણેય ટેકેદાર કુંભાણીના અંગત છે, તો પછી કુંભાણીના અંગતે જ શું તેમને દગો આપ્યો છે? આ એ સમયની તસવીરો જ્યારે કુંભાણી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, પરંતુ કલેક્ટર કચેરીએ પહોંચ્યા બાદ કંઈ પણ બોલવાથી તેમણે ઇનકાર કર્યો હતો. તેમના જે કાર્યકર્તાઓ હતા અને જે પોલીસ હતી તેમને રીતસર ઢસડીને ત્યાંથી કલેક્ટર કચેરીની અંદર લઈ ગઈ હતી, જેથી તે કોઈ જવાબ ન આપી શકે તે રીતના દ્રશ્યો અહીં સર્જાયેલા જોવા મળ્યા હતા. પરંતુ આપને જણાવી દઈએ કે એક જ કલાકમાં સમગ્ર મામલે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કુંભાણીનું શું થાય છે. નિલેશ કુંભાણીની ઉમેદવારી જે છે તે યથાવત રહે છે કે પછી રદ થાય છે કે પછી અન્ય કોઈ ઓપ્શન જે છે તે કોંગ્રેસ શોધે છે ઉમેદવારી બચાવવાનો નિલેશ કુંભાણીની. પરંતુ હાલ તો એ દાવો પોકળ સાબિત થઈ રહ્યો છે નિલેશ કુંભાણીનો કે તેમને એક ટેકેદારનો કોન્ટેક્ટ થઈ ગયો છે અને તે ટેકેદાર તેમને સમર્થન આપવા કલેક્ટર કચેરીએ પહોંચશે. રમેશ પોલરા જેનું નામ સામે આવી રહ્યું હતું તે રમેશ પોલરા હજુ તો કલેક્ટર કચેરીએ દેખાઈ નથી રહ્યા અને એ જ જગ્યાએ કલેક્ટર કચેરીમાં જ્યાં સુનાવણી થઈ રહી છે એ જ જગ્યાએ રમેશ પોલરાની સૌથી વધારે અત્યારે જરૂર છે, ત્યારે જ રમેશ પોલરા ત્યાં હાજર નથી.
નવ વાગ્યાને આસપાસનો સમય હતો હાજર થવાનો. નિલેશ કુંભાણી આવી ગયા છે, લીગલ એડવાઇઝર આવી ગયા છે, તેમની સાથીદાર જે પૂર્વ કોર્પોરેટર છે નિલેશભાઈ, તેમની સાથે વાત કરીશું. નિલેશભાઈ,
અહીંયા પણ આવવાની વાત હતી પણ હજી સુધી અહીંયા આવ્યા નથી.
કોઈ સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો?
સો ટકા અમારા પ્રયત્ન ચાલુ છે અને કંઈ પણ માહિતી આવશે તો તમને આપશું.
અગિયાર વારે અગિયાર વાગે હિયરિંગનો સમય છે, હજુ સુધી નથી આવ્યા, તો શું લાગી રહ્યું છે હવે?
હમ હવે એ તો હવે જે કંઈ અમને લીગલ રીતે જે ઓપ્શન મળેલા છે એ ઓપ્શન પર ચર્ચા થઈ રહી છે. હવે એ અત્યારે આપણે કહી નહીં શકીએ કે શું લાગી રહ્યું છે.
હાલમાં કોંગ્રેસમાંથી કોણ કોણ હાજર છે?
અત્યારે અમારા પ્રમુખ શ્રી ધનસુખભાઈ રાજપૂત છે, અમારા ઉમેદવાર છે, ઉમેદવારના ચૂંટણી એજન્ટ છે, સાથે સાથે જે અમારી લીગલ ટીમ છે બી એમ માંગુકિયા સાહેબ સહિતની જે કંઈ ટીમ છે એ ઉપર ચૂંટણી જે મુખ્ય અધિકારી છે એમની સાથે હિયરિંગ ચાલી રહ્યું છે.
દિનેશભાઈ, આ ત્રણે ત્રણ ટેકેદારો કોણ છે અને રિલેશનમાં શું થાય છે નિલેશભાઈના?
ત્રણે ત્રણ જે ટેકેદારો છે, એક નિલેશભાઈના બનેવી છે, એક એમના ભાગીદાર છે અને બાકીના બે છે એ પણ એમના જ કોઈ ગ્રુપના સર્કલના છે.
જી, આપે
નિલેશભાઈ, સંપર્કમાં અત્યારે કોણ કોણ છે અને કોણ કોણ અત્યારે આવ્યું છે ટેકેદાર તરીકે?
અત્યારે ટેકેદાર તરીકે હાલમાં કોઈ, અત્યારે દસ વાગ્યા છે, અત્યારના સમયે હજી કોઈ નથી આવ્યું.
ક્યાં ગયા, શું લાગે છે તમને?
હવે તો કઈ રીતે કહી શકાય? પહેલાં તો હું લીગલ રીતે હું કહું, જે ગઈકાલે ચારે ચાર ટેકેદાર પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આવ્યા, તો આ પોલીસ બંદોબસ્ત એમને કેવી રીતે મળ્યો? અને બીજું કે એ એમ કહે છે કે ભાઈ અમારી ડુપ્લિકેટ સાઇન છે, તો એ લોકોને કઈ રીતે ખબર પડી કે આમાં અમારી ડુપ્લિકેટ સાઇન છે? પહેલી વાત તો એ ફોર્મ તો અહીંયા સબમિટ થઈ ગયું હતું. આ ઘણા બધા પ્રશ્નો છે જેના જવાબ હજી નથી મળી રહ્યા, પણ હાલમાં જે કંઈ અમને લીગલ રીતે જે કંઈ પણ પ્રોસેસ માટેનો સમય મળ્યો છે એના માટેનું હિયરિંગ ચાલી રહ્યું છે.
નિલેશભાઈ, વાત કરી તમે કે તેમને ખબર કઈ રીતના પડી? જ્યારે ભાજપના લીગલ સેલના જે એડવોકેટ છે તેમને આ બાબતે પૂછવામાં આવ્યું તો તેમણે એવું કહ્યું હતું કે આ અમે નથી કીધું, પણ તેમના ટેકેદાર દ્વારા જાણકારી આપવામાં આવી છે કે આ એમની સહી નથી, આ ખોટી રીતના છે,
હું હું ચોક્કસથી એમ કહું છું, એક બાજુ એમ કહે છે કે એમના ટેકેદાર દ્વારા કહેવામાં આવ્યું છે, એટલે એનો મતલબ એવો કે એમના ટેકેદાર છે. આ ચોક્કસ વાત છે. ફોર્મ તો અહીંયા સબમિટ થઈ ગયું હતું.
સાઈન નથી કરી એમ કીધું.
હા, હું એ જ કહું છું, મારી સાઇન જ્યારે કોઈ જગ્યાએ નથી થતી તો મને કેવી રીતે ખબર પડે છે કે આ મારી સાઇન નથી એમ?
એ ટેકેદારે કીધું છે,
એમને કેવી રીતે, કયા ટેકેદારે કીધું?
એમના જે ત્રણે ત્રણ ટેકેદાર છે તેમણે કીધું છે એવું એવું ભાજપના લીગલ સેલના જે એડવોકેટ છે તે કહે છે.
હું એ જ પ્રશ્ન કરું છું કે એ જે ટેકેદાર એવું કહે છે કે મારી સાઇન નથી, તો એમને કેવી રીતે ખબર પડી કે હું આમાં ટેકેદાર છું, મારી આમાં સાઇન નથી? મારો પ્રશ્ન એ છે, એનો જવાબ ક્યાં છે?
જ્યારે આ ફોર્મ ચકાસણી હતી ત્યારે નામ જે રજૂઆત કરવામાં આવ્યા તે દરમિયાન આ સમગ્ર પ્રક્રિયા છે તે બહાર આવી છે.
હું સમજી ગયો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની જે લીગલ ટીમ છે, એક તો એમને કઈ રીતે ખબર પડી, બીજું કે જે ટેકેદારો હતા જેને સાઇન કરી હતી એ એવું કહે છે કે આમાં અમારી સાઇન નથી, તો એ ચારે ચાર ટેકેદારોને કેવી રીતે ખબર પડી કે આમાં અમે ટેકેદાર છીએ, અમારી આમાં સાઇન નથી? એમ પ્રશ્ન એ છે.
નિલેશભાઈ, તમે પણ નિલેશભાઈ કુંભાણીના સાથીદાર છો, અત્યારે કોઈ ટેકેદાર અત્યારે હાજર થયા છે? તેમના સગા બનાવી છે એ ક્યાં છે?
હવે એ તો નથી સંપર્ક વિહોણા છે, એટલે આપણને ખબર જ નથી કે કોણ ક્યાં છે. પણ હાલના સમયે અત્યારે કોઈ ટેકેદાર અહીંયા હાજર નથી.
બિલકુલ અગિયાર વાગ દસ વાગ્યાના સમયનો આ જે સમય છે તે થઈ ગયો છે, પરંતુ જે નિલેશભાઈ છે તે કહી રહ્યા છે કે આ ત્રણ ટેકેદારમાંથી એક પણ ટેકેદાર સંપર્કમાં નથી. હવે જોવું રહ્યું કે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે યથાવત રહેશે કે રદ થશે. આ તમામ જે જે પડદો છે તે અગિયાર વાગ્યાના આસપાસ ઉઠશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews Surat.
તો હાલ આટલી સ્પષ્ટતા તો થઈ ગઈ કે હજુ સુધી એક પણ ટેકેદાર જે છે તે અહીં નથી પહોંચ્યા. તેવામાં હવે રાજકીય ભાવિનું શું થશે નિલેશ કુંભાણીનું તે અગિયાર વાગે ખબર પડી જશે, પરંતુ એ વાત નક્કી છે, કારણ કે જે લીગલ ટીમના વકીલ હતા તેમણે એ વાત કહી હતી કે જો ટેકેદાર નહીં આવે તો તેમનું ફોર્મ રદ થશે.
મનીષ પરમાર અમારી સાથે સતત જોડાયેલા છે. મનીષ, આ શક્યતાઓ હવે સ્પષ્ટ થઈ રહી છે, ટેકેદાર આવશે, આવવાના છે કે પછી આવી ગયા છે તેને લઈને સ્પષ્ટતા કોંગ્રેસના જ કાર્યકરોએ કરી કે હજુ સુધી કોઈ ટેકેદાર તેમની સાથે નથી આવ્યું.
જી બિલકુલ, નવ વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો કે નવ વાગ્યાના સમય આસપાસ ટેકેદારને લઈને આવી પહોંચે. જે પહેલા વાત ચાલી હતી કે એક ટેકેદાર છે તે આવી પહોંચે છે, પરંતુ એ વાત પણ ખોટી નીકળી. ખુદ જે કોંગ્રેસના અને નિલેશ કુંભાણીના જે સમર્થક અને પૂર્વ કોર્પોરેટર છે દિનેશ સાવલિયાએ જણાવ્યું છે કે કોઈ પણ ટેકેદાર આવી પહોંચ્યો નથી. ત્યારે હવે સમર્થકો છે તે કલેક્ટર કચેરી ખાતે બહાર આવી પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. જે રીતના નિલેશભાઈના ટેકેદાર હતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તેમણે કોઈ પણ સહી નથી કરી, તેથી હવે નિલેશભાઈનું જે ફોર્મ છે તેની પર સસ્પેન્ડ યથાવત છે. ફોર્મ માન્ય રહેશે કે રદ રહેશે તેને લઈને તમે શું કરશો? ટેકેદારે આ રીતનું કૃત્ય કર્યું છે.
અગિયાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે અને અમારા ટેકેદારો હાજર થશે એ વિશ્વાસ છે. અને ટેકેદારો કદાચ તમારે હાજર ન થવાના હોય તો અત્યારમાં નિલેશભાઈ પણ અહીંયા આવવાના ના હોય. નિલેશભાઈ આવી ચૂક્યા છે, ટેકેદારો આવશે. નિલેશભાઈ સુરત લોકસભા લડશે એ ફાઇનલ વાત છે. બાકીનો જે સત્તા પક્ષે જે કાવા દાવા કર્યા અને જે પ્રેશરાઇઝ કર્યું હોય અને ટેકેદારો હેઠા એ તો પછી તપાસનો વિષય છે. બાકી નિલેશભાઈ કુંભાણી લોકસભા લડે છે, ફાઇનલ વાત.
પણ સાહેબ, ટેકેદાર જ નહીં આવશે તો ફોર્મ કઈ રીતના માન્ય રહેશે? કારણ કે તમે વાત કરી નવ વાગ્યાનો સમય હતો, અત્યારે દસ વાગ્યાને અગિયાર મિનિટ થઈ છે, અગિયાર વાગ્યાનો સમય આખરી આપવામાં આવ્યો છે, હજી પણ તમે કહી રહ્યા છો કે ટેકેદાર આવશે. એક પણ ટેકેદાર છે તે અહીં ફરકી નથી રહ્યો.
અગિયાર વાગ્યાનો સમય છે, અગિયાર વાગ્યા સુધી રાહ જુઓ, જરૂરથી ટેકેદાર આવશે. નિલેશભાઈ લોકસભા લડશે, ફાઇનલ છે.
ક્યાં છે ટેકેદાર અત્યારે? ક્યાં છે? સંપર્કમાં છે ખરા?
સંપર્કમાં નથી, પણ મને જે જાણકારી મળી અનુસાર ટેકેદારો આવે છે એવું મને કહેવામાં આવ્યું છે.
કોણ આવે છે? કયા કયા ટેકેદાર આવે છે?
જે ત્રણે ત્રણ છે, ત્રણે ત્રણ આવે છે.
ચોવીસ કલાકથી તેઓ ગાયબ છે. આવું કૃત્ય કરવાનું કારણ શું? કઈ કેમ તેઓ ગાયબ રહ્યા છે?
એ તો તપાસ કરશે ત્યારે ખબર પડશે, એ બારામાં જાણતા નથી. બાકી એને ગમે કાંઈ પ્રેશર કરવામાં આવ્યું હોય અથવા તો જે કાંઈ લોભ લાલચ જે કાંઈ દેખાડવામાં આવ્યું હોય એ હજી ખબર નથી. પરંતુ નિલેશભાઈ કુંભાણી દ્વારા ક્યારે આવું કાંઈ કરવામાં આવે નહીં અને ટેકેદારોને જે કાંઈ પ્રેશર આપ્યું છે એ ટેકેદારો ઉપર છે અને નિલેશભાઈ કુંભાણી એને હાજર કરવાના પૂરા પ્રયત્ન કરે છે, એનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે છે. કાલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી હતી કે અમારા ટેકેદારો ફરાર છે, ગાયબ છે અથવા તો એને કોઈ ગુમ કર્યા છે, એટલે એની તપાસ કરો અને તપાસ ચાલુ છે.
પણ ચોવીસ કલાક થઈ ગયા, આટલા સમયમાં જો ટેકેદાર આવી નહીં શકે તો હવે પોલીસ સંપર્ક કરી રહી છે, તેમના સંપર્ક નથી થઈ રહ્યો, તો તમે કઈ રીતના કહી શકો છો કે તે આવશે?
અમને વિશ્વાસ છે અને મેં નિલેશભાઈ સાથે વાત કરી હતી. મેં એમને કહ્યું કે ભાઈ ટેકેદારો આપણે આવશે તો કે પૂરા પ્રયત્નો કરીએ છીએ કે ટેકેદારો હાજર થાય. એમના સંપર્કમાં હતા નહીં, પણ જે જે લોકોને શોધતા હતા એમને કીધું ગમે એ રીતે ટેકેદારો હાજર થાય એવું કોશિશ કરો અને લગભગ ટેકેદારો હાજર થશે એવું મને કાલે કીધું. તો સવારમાં ફોન કર્યો ત્યારે એણે કીધું કે અત્યારે ટેકેદારો કલેક્ટર ઓફિસે જશે એ ફાઇનલ છે, ગમે ત્યાંથી જશે એ ફાઇનલ છે. લોકસભા નિલેશભાઈ લડે છે એ પણ ફાઇનલ છે.
એમના એક સગા બનેવી છે તે પણ ટેકેદાર તરીકે નામ લખાવ્યું છે, તે ક્યાં છે?
અત્યારે મને ખબર, તમને જેટલી ખબર છે એટલી મને ખબર છે.
બિલકુલ, તો નિલેશભાઈના સમર્થકો અત્યારે આવી પહોંચ્યા છે. જે વાત હતી કે એક ટેકેદાર આવી પહોંચ્યો છે, પરંતુ આ વાત પણ ખોટી નીકળી. કોંગ્રેસના ખુદ પૂર્વ કોર્પોરેટર કહી રહ્યા છે, સમર્થકો કહી રહ્યા છે કે કોઈ પણ ટેકેદાર આવ્યો નથી. વાત હતી ત્રણ ટેકેદારમાંથી એક ટેકેદાર આવે તો નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે માન્ય રહેશે અને જો ત્રણમાંથી એક પણ ટેકેદાર નહીં આવે તો તેમનું ફોર્મ રદ થઈ શકે છે. હાલ ચર્ચાએ જોર પકડ્યું છે કે ટેકેદાર આવશે કે નહીં આવશે. અગિયાર વાગ્યાનો આખરી સમય આપવામાં આવ્યો છે, સવા દસ વાગ્યાનો સમય થયો છે, પરંતુ એક ટેકેદાર ફરક્યો નથી. ટેકેદાર પછી જો વાત હોય તો દમી ઉમેદવાર દમી ઉમેદવાર પણ અહીં નહીં દેખાઈ રહ્યો, એટલે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે સો ટકા રદ થવાનો જે કહેવાય કે દેખાઈ રહ્યું છે. જી.
મનીષ, બનેલા રહેજો અમારી સાથે. માત્ર ને માત્ર શક્યતાઓ, શક્યતાઓ અને શક્યતાઓ જોવા મળી રહી છે કે અગિયાર વાગે આવશે. પહેલા કહેવાતા હતા કે નવ વાગે આવી જશે, સાડા નવ આવી જશે, હવે કહી રહ્યા છે કે અગિયાર વાગ્યા સુધીનો સમય છે અને ટેકેદારો આવી જશે, પરંતુ માત્ર શક્યતાઓ જ છે.